એક બહુ જ વિશ્વાસુ એક બ્રાહ્મણ હતા અને એ બ્રાહ્મણને ભગવાનની ઈચ્છાથી એક એવા સરસ સાધુનો યોગ થઈ ગયો. સાધુ એવા સારા, ભગવાનને પ્યારા, એવા સાધુનો એને યોગ થયો. પોતે આ બ્રાહ્મણ હતા એ પાછા ભગવાનને સંતમાં વિશ્વાસવાળા, એટલે એ સાધુને એને ગુરુ કર્યા. એ પોતે પાછા બ્રાહ્મણ ગરીબ હતા, ગરીબ એટલે બહુ ગરીબ, એટલે ગુરુ પાસે જાય તો સહેજે પોતાની વેદના તો વ્યક્ત કરે. એના ગુરુએ એને એવી એવી આજ્ઞા આપી, સલાહ આપી કે તમને તમારું દુઃખ ટાળવું હોય ને તો હું કહું એમ કરો. ઓલા કે સારું, તમે મને કયો. એ કે તમે સાગર તીરે જાઓ, ત્યાં જઈને દરિયાને તમે ઉલેચવા માંડો, આખો દરિયો ઉલેચીને ખાલી કરી નાખો એટલે એના તળમાંથી તમને મોતીડાનો ઢગલે ને ઢગલા મળશે, એટલે તમે માલામાલ થઈ જશો. આવું આપને કીધું હોય તો બેન એમ કાંઈ થોડો દરિયો ખાલી થાય? આપને એકાદું કાંઈક એવું નદી, કાંઈક નાનું એવું તળાવ દીધું હોય ને તો આપણે નાશ પાડીએ કે બેન એમ કાંઈ થોડું થાય? મ્યુનિસિપાલિટીવાળા તો વળી કાંઈ કે ટેન્કરના ટેન્કર ખાલી કરીને નાનું તળાવ ખાલી કરે, આપણી તો તાકાત નહીં. પણ આ બ્રાહ્મણ ભક્ત જોજો કેવા વિશ્વાસીઓ. ગુરુએ કીધું દરિયો ખાલી કરી નાખો અને એના તળથી તમને મોતીડા ઢગલે ને ઢગલા મળશે. એટલે ગુરુના વચનમાં વિશ્વાસ. ઘડીક તો એને એમ એમ થયું જ ખરું, છે કામ બહુ અઘરું, કેમ કે દરિયો ખાલી કરવો એટલે, પણ એટલો એને વિશ્વાસ, ગુરુએ કીધું છે ને તો મારે કરવું જ છે, ભલે ને આ કરતા આખી જિંદગી વહી જાય, એવો એને વિશ્વાસ રાખ્યો, હિંમત રાખ્યો અને હિંમત કરીને દરિયા પાસે જવા લાગ્યા. સુણી ભૂદેવે વિચાર્યું આમ,
સુણી ભૂદેવે વિચાર્યું આમ,
આ તો ઘણું છે કઠણ કામ,
આ તો ઘણું છે કઠણ કામ,
પણ હતો હૈયે વિશ્વાસ અથાહ,
પણ હતો હૈયે વિશ્વાસ અથાહ,
તેથી સાચી માની છે સલાહ,
તેથી સાચી માની છે સલાહ,
તેથી સાચી માની છે સલાહ,
તેથી સાચી માની છે સલાહ.
આવો વિશ્વાસ એને થયો કે ભલે ને કામ અઘરું છે પણ ગુરુ બોલ્યા છે ને એટલે મારે જાવું છે, એટલે મારે આ કરવું જ છે, એમ વિશ્વાસ રાખીને દરિયા પાસે ગયા. ત્યાં જઈ અને પેલા ઓલા માટલાથી દરિયો ઉલેચવા માંડ્યા. સો બસો માટલા ઉલેચી રહ્યા ને ત્યાં બપોર થઈ ગયું. પણ એટલે માટલે ઉલેચે કાંઈ દરિયામાં કાંઈ કે ઓછપ આવે? તો એ બપોર થઈ ગયું, પરસેવે રેબ જે પરસેવો લૂછતા જાય, તો એવો વિશ્વાસ કાંઈ વાંધો નહીં, હજી બપોર જ થયા છે ને, એક જ ટક થયો છે ને, હજી હમણાં જમી લો ને પછી પાછું કરશું. પોતે તો એવા કસોટો વાળીને ઘડો લઈને માંડ્યા છે, આટલા ઘડા ઠલવ્યા તો એની શ્રદ્ધા હલી નથી. આ બધું કરે છે ને ત્યાં તો દરિયાને એમ થાય છે કે આ ભાઈ શું મહેનત કરે છે, હું કોઈ દી ખાલી થાઉં, મને ખાલી કરવા મહેનત કરે છે. ત્યારે આ દરિયાને એમ થયું કે લાય હું જરાક એની પરીક્ષા કરું. એટલે દરિયાદેવ મૂર્તિમાન બહાર આવ્યા, પણ એની પાસે બ્રાહ્મણ વેશે ગયા. એ સામા બ્રાહ્મણ છે, આ પાછા બ્રાહ્મણ વેશે ગયા. ઓલા ભાઈ તો ઉલેચે જ છે. એટલે આ સમુદ્ર જે બ્રાહ્મણ રૂપે આવ્યા એ એમ પૂછે છે કે હે ભાઈ, આ તમે શું કરો છો? એ કહે કે હું દરિયો ખાલી કરું છું. એ કે કેમ? એ કે મારા ગુરુએ મને એવા આશીર્વાદ આપ્યા છે કે દરિયો ખાલી કરશો ને તો નીચેથી તમને મોતીના ઢગલા મળશે, એટલે મારું દારિદ્ર ટળી જશે. એ કે એમ કાંઈ દરિયો ખાલી થાય? અરે આખી જિંદગી ખાલી કરશો તોય નહીં ખાલી થાય. આવું કીધું ને ત્યાં તો ઓલા બ્રાહ્મણ હતા એ કહે કે અરે દેહ પડી જાય તો ભલે પડી જાતો, પણ મારા ગુરુએ કીધું એટલે મારે કરવું જ છે. આવી જ્યાં દેહ પડી જવા સુધીની હિંમત જોઈને ત્યાં તો સાગર પોતે હલબલી ગયો. એને એમ થયું કે આની વિશ્વાસ, આની શ્રદ્ધા તો ખરી છે હો. એટલે એને એમ કીધું કે ભાઈ તું આટલી બધી મહેનત કરશો, દેહ પડી જશે તો તું જે સુખ મેળવવા કરશો તો દેહ તો પડી જશે, તો બસ ધન કમાવા મેળવવા તારે શું કામ? એ કરતાં મૂકી દે ને, જેમ છો એમ તો જીવ, કમસે કમ એમ તો સુખી રહે. એ કે ના, ગુરુની આજ્ઞા છે એટલે મારે આ કરવું જ છે. કેટલો વિશ્વાસ. એક પ્રશ્ન તો આપણને એમ થાય ને, સાચી વાત છે, ખાલી કરતા કરતા જિંદગી પૂરી થઈ જશે તો છેલ્લે મરવા ટાણે મોતી હાથમાં આવે તોય શું કામનો? એ કરતા ગરીબ તો ગરીબ, શાંતિથી તો જીવો. પણ આને એમ નથી, વિશ્વાસ છે, મને મારા ગુરુએ કીધું છે. એટલે ઓલા બહુ પ્રશ્ન પૂછતા હતા ને કે તમે મને ખોટી કરો, મને મને મારું કામ કરવા દો, મને મારા ગુરુએ આ કરવાનું કીધું છે. ત્યારે ઓલા વારે વારે કે પણ ભાઈ એમ થોડું ખાલી થાય, આમ થોડું થાય, તેમ થોડું થાય, એમ કીધા કરે છે ને. એટલે આ બ્રાહ્મણે એવો જવાબ દીધો કે અરે તમે મને શું એવું કહો છો? અરે આ એક દરિયો શું, અરે મારા ગુરુ આજ્ઞા કરે તો સાતે સાત દરિયા ખાલી કરી નાખું. સાગરદેવ તો જોતા રહી ગયા, આની હિંમત તો જો, સાત દરિયા ખાલી કરી નાખું.
અરે આમાં શું મોટી છે વાત, ધારું તો સિંધુ ઉલેચું સાત. આમ એને કીધું ને ત્યારે દરિયાદેવને એમ થઈ ગયું કે આને ખરેખર હિંમત તો બહુ છે. ખરેખર આમ વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો આ વસ્તુ તો શક્ય નથી જ. ગમે એટલી સુનામીઓ આવી, ગમે એટલા દરિયામાંથી મોટી મોટી લહેરોએ શહેરોના શહેરો તબાહ કરી દીધા, અરે અડધા આખા દેશને ડૂબાડી દીધા, તોય કોઈ દી દરિયામાં ખૂટ્યું એવું તો કોઈ દિવસ ન્યૂઝ આપણે સાંભળ્યા નથી, તમે સાંભળ્યા હોય તો. એટલે દરિયો કોઈ દિવસ ખાલી થાય નહીં. પણ આ એક ભક્તની વિશ્વાસની વાત છે. ગુરુએ કીધું એટલે મારે કરવું, આ ખરેખર કર્તવ્યની પરિસીમા કહેવાય. ગુરુ આપણને વચન તો આપે પણ મારાથી નહીં થાય એ શબ્દ બોલવું ને એ સેવકનો ધર્મ નથી. ગુરુ કે અને કરવા માંડીએ એ આપણો ધર્મ છે. પછી મારાથી થશે કે નહીં થાય એવું આપણને મનમાં ક્યારેય ન લાવો. ગુરુએ કીધું આંખ બંધ કરીને ધ્યાન કરો, પછી આપણને મૂર્તિ ન દેખાય તો ગુરુ વચને આંખ મીચીને બેસવું એ આપણું કર્તવ્ય છે. પણ આનાકાની કરીએ કે મને આંખ બંધ કરું તો મને ભગવાન નથી દેખાતા, મને તો ઘાટ સંકલ્પ થાય છે, મને તો કાળું અંધારું દેખાય છે, મને રુચિ નથી થતી, મને ઊંઘ આળસ આવે છે, મને કેડ દુખવા માંડે છે, મારે ધ્યાન કરવું નથી. આ જે આપણે કરીએ એ આપણો ધર્મ નથી. ગુરુએ કીધું અને કરીએ એ સેવકનો સાચો ધર્મ છે. પ્રાણ છૂટી જાય ત્યાં સુધીનું બલિદાન દેવા તૈયાર હોય ને તો ભગવાન એની મદદ કરે. આ ભૂદેવનું સો ટકા એવું જ સ્થાન હતું. ત્યારે સમુદ્રનું દિલ પણ ગળી ગયું. એને એમ થયું કે ખરેખર આને તો બહુ એના ગુરુના વચનમાં વિશ્વાસ છે અને હિંમતે એટલી છે, એટલે એને કૃપા કરવાનું મન થઈ ગયું. એને એમ થયું કે લાવો હવે બહુ પરીક્ષા થઈ ગઈ, આ વિશ્વાસમાં પાર પડી ગયો, હવે મારે એનું દારિદ્ર કાપવું પડશે. પછી તો સમુદ્ર પોતાના મૂળ ઓરિજિનલ સ્વરૂપમાં આવી ગયા, એને દર્શન દીધા અને સમુદ્રના તળમાંથી ઢગલાબંધ મૂર્તિ લાવીને ભૂદેવની આગળ ઢગલો કર્યો. કીધું કે આ લ્યો તમારી શ્રદ્ધાનું ફળ. પોતે પ્રત્યક્ષ દર્શન આપ્યું, રત્ન આપીને દારિદ્ર કાપ્યું. હો પોતે
પ્રત્યક્ષ દર્શન આપ્યો, રત્ન આપીને દારિદ્ર કાપ્યો.
હો પોતે પ્રત્યક્ષ દર્શન આપ્યો,
હો પોતે પ્રત્યક્ષ દર્શન આપ્યો,
હો રત્ન આપીને દારિદ્ર કાપ્યો.
હો રત્ન આપીને દારિદ્ર કાપ્યો.
ઓ પોતે પ્રત્યક્ષ દર્શન આપ્યો, રત્ન આપીને દારિદ્ર કાપ્યો, રત્ન આપીને દારિદ્ર કાપ્યો, રત્ન આપીને દારિદ્ર કાપ્યો. આવું એનું ભગવાને પેલા પરીક્ષા કરી, પણ પછી એનું ફળ મળી ગયું. મરી જવા સુધીની હિંમતને વિશ્વાસ જોઈને સમુદ્ર દેવે એને રત્નો આપી દીધા, એનું દારિદ્ર ટળી ગયું. આ તો એક માયિક દ્રષ્ટાંત થયું. પુરુષોત્તમ ચરિત્રમાળામાં આ દ્રષ્ટાંત આપી એના ઉપરથી એવો ઉપદેશ આપ્યો છે કે મુમુક્ષુ જીવને સત્સંગમાં જેમ આને રત્નો રળવાનો એને મહેનત કરી, એમ આપણે બધાનો રાજીપો રળવા માટે આવી મહેનત કરવી, આવી રીતે તત્પર થવું તો એને આલોકની વસ્તુ મળી જતી હોય જે ખરેખર અશક્ય હતું, પણ ગુરુના વચનમાં હાલ્યા તો મળી ગયું. એમાં ભગવાન પામવા, નાના મોટા બધાનો રાજીપો રળવો, જે ખરેખરી સ્થિતિ બાંધવીને એ પણ અશક્ય જેવું લાગે તો એ ગુરુના વચને એ કે રીતે ભક્તિ કરી, એ કે એવી રીતે ધર્મ પાળી, એ કે એવી રીતે જીવન જીવીએ, એ કે એવી રીતે આપણી કુટેવો છોડીએ, એમ એમના વચન પ્રમાણે આપણે જીવન જીવીએ ને તો વાલા ભક્તો, મને એમ લાગે છે કે જરૂર આને એક દિવસમાં જ રત્ન મળી ગયા, એમ આપણને પણ એક દિવસમાં જ ખરેખરો રાજીપો જે પ્રાપ્તિ છે એ મેળવવી હોય તો કદાચ વાર નથી. એમ વાલા ભક્તો, ગુરુના વચનમાં વિશ્વાસ રાખીએ તો અશક્યનું પણ શક્ય બની જાય.